જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ મારી બહેનો માટે સિક્સ એક્સેલ સેવન એક્સેલમાં પેર લઈને આવ્યા છે, થ્રી પીસ પેર. અને એ પણ મારી બહેનો તમે જોઈ શકો છો, રિયલ મિરર વર્કના ટચઅપ સાથે બાંધણીનું ટચઅપ રહેવાનું છે. અને સાથે સાથે સિક્સ એક્સેલ સેવન એક્સેલમાં સિક્સ એક્સેલની સાઇઝ પ્રોપર તમે ચેકઆઉટ કરી શકો છો. કાપડની વાત કરીએ તો કૂણું મખમલ જેવું ગજીસિલ્ક કાપડ રહેવાનું છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર રહેવાનું છે ને સ્લીવ પણ એટેચ મળી રહેવાની છે. અને સાથે સાથે મારી બહેનો, પરફેક્ટ સાઇઝનો ફરમો પડે, નામ પડે એટલે Patel fashion જ યાદ આવે, કારણ કે સિક્સ એક્સેલનો તમે પરફેક્ટ ફરમો ચેકઆઉટ કરી શકો છો. ગમે તેટલા હાઇટ બોડીવાળા બહેનોને થઈ જવાનું છે. સાથે સાથે વચ્ચે મિયાની આપી છે અને એ પણ મારી બહેનો અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. અને ફૂલ લંબાઈવાળા બહેનો ને ફૂલ બોડીવાળા બહેનોને થઈ જાય ને તેવું પ્રોપર સાઇઝનું પેન્ટ રહેવાનું છે. અને સાથે સાથે બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે અને બાંધણીનો દુપટ્ટો પણ મારી બહેનો તમે જોઈ શકો છો, જેકાર્ડની બોર્ડર સાથે બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસથી આપી દેવાની છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. જય શ્રી કૃષ્ણ.